3 દિવસની અંદર જો યોગ્ય ન્યાય નહીં મળે અને મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં દાખલ નહીં કરવામાં આવે, હર્ષભાઈ સંઘવી એમનું પૂતળા દહન કરવામાં આવશે.
જો 3 દિવસની અંદર નવનીતભાઈને ન્યાય નહીં આપવામાં આવે તો અમે હર્ષ સંઘવીનું પૂતળું હળગાવશું. જે આ મિત્રો વાત કીધું આવું કેવું છે કોળી સમાજના લોકોનું. હાલ મિત્રો વાત કીધું આજે ભાઈ ગુજરાતની અંદર કોળી સમાજના લોકો ફરી વખત મિત્રો વાત કીધું મહુવાની અંદર મેદાનની અંદર હતા અને ત્યારબાદ મિત્રો વાત કીધું જે ભાષણ આપ્યું છે, જે આ મિત્રો વાત કીધું 3 દિવસની અંદર નવનીતભાઈને ન્યાય આપવામાં નહીં આવે તો અમે ગૃહમંત્રી હર્ષ સંઘવીનું પૂતળું હળગાવશું. તો ક્યાંક ને ક્યાંક અત્યારે કોળી સમાજના લોકો ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે, ખુલ્લેઆમ નવનીતભાઈને ન્યાય આપવા મેદાનની અંદર છે. અને ક્યાંક ને ક્યાંક જો 3 દિવસની અંદર આ નહીં થાય તો શું મિત્રો વાત કીધું કોળી સમાજના લોકો છે એ મેદાનની અંદર આવીને જે મિત્રો વાત કીધું પગલું ભરશે એ ક્યાંક ને ક્યાંક જોઈએ જેવું રહેશે. ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે હાલ નવનીતભાઈ ઉપર હુમલો થયો અને નવનીતભાઈનો સૌથી મોટો આક્ષેપ છે, સૌથી મોટું મિત્રો વાત કીધું નામ છે તે માયાભાઈ આહિરના દીકરાનું નામ આપી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું એસઆઈટીની ટીમ અત્યારે મિત્રો વાત કીધું કામ કરી રહી છે. આજે ફરી વખત એક બીજા આરોપીને પકડવામાં આવ્યો હતો. 9 જેટલા આરોપીઓ હતા અને 10મો આરોપીને મિત્રો આજે ફરી વખત એસઆઈટીની ટીમ દ્વારા મિત્રો વાત કીધું પકડવામાં આવ્યો હતો, જેના ઉપર પણ શંકા પડે છે તેને મિત્રો વાત કીધું એસઆઈટીની ટીમ છે એ પકડી લે છે. તો આજે 10 મિત્રો વાત કીધું આરોપીઓ ટોટલ થઈ ગયા છે. તો ક્યાંક ને ક્યાંક આમની અંદર કોળી સમાજના લોકોનો એક જ નારો છે કે મુખ્ય આરોપીને ક્યારે પકડશે, મુખ્ય આરોપીને પણ પકડો. જે આ મિત્રો વાત તો નવનીતભાઈ ન્યાય આપી રહ્યા છે કે ભાઈ માયાભાઈ આહિરના દીકરાને પકડો, તો કેમ નથી એસઆઈટીની ટીમ પકડવા જતી? આવું મિત્રો કોળી સમાજના લોકોનું કહેવું છે. પરંતુ આના અંદર શું આવનાર ટાઈમની અંદર સૌથી મોટા ખુલાસાઓ થશે, શું સૌથી મોટા વળાંકો આવશે, જે પણ આવશે તમામ સમક્ષ જાણકારી પહોંચાડવાની જિમ્મેદારી મારી. યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરો, જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો અને ફેસબુક જોતા હોય તો ફોલો અવશ્ય કરી નાખો, જેથી હું તમારા સમક્ષના પલે પલના અપડેટો લાવતો રહું. બાકી તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક મારી ચેનલની અંદર જોડાઈ રહો, વિડીયોને શેર કરો, ફોલો કરો. આજના વિડીયોમાં આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી છે. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. તે બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.